હેલો ગાઈઝ, બધાને મારા તરફથી સૌપ્રથમ તો જય શ્રી રામ,
જય શ્રી રામ.
એટલે કે ઉત્તરાયણ. તો આવો ધાબુ ઉપર આંટો માર્યો, કેટલી પતંગો સકે છે, ચડી જ જાય છે. એટલે ઉત્તરાયણ છે, લાગતું જ નહીં જરાય ઉત્તરાયણ છે, પતંગ જ નહીં શકતી. ના એ કાંઈ સગા. સો ગાઈઝ, અમે આવી ગયા છીએ વાડીએ. કીધું કઈ પતંગ પતંગ આવ્યું હોય ને તો લેતા જઈએ, વાડી આંટો મારતા જઈએ. બાકી આ ખેત છે, ગયું ભેહું, આ જાહેર કરી છે મેથી, આ આપણી વાડી તમે જોઈ શકો છો. કોણ બહુ પતંગો જ નથી શકતી, થોડાક ટાઈમ પહેલા બહુ શકતી, એક પતંગ નથી શકતી. બોલો, સિટીઓમાં બધા અત્યારે વહી ગયા હોય ને, એટલે હું રોનક આવ્યા છીએ આંટો મારવા.
અને આપણા એક આવે હે લોકો જોયા પણ એક ખોંટી આવે.
તો આગળ જતા જવી, બસ પતંગો પતંગો મળી જાય. પતંગો ને એવું પડ્યું છે, પણ અમે અહીંયા કાંઠિયાવાડી રહી ને એટલે અહીંયા વધારે પતંગો આવે, આંટો મારવા આવવું પડે. સો ગાઈઝ, હવે અમે જઈએ છીએ ઘર બાજુ, કારણ કે હવે એક પતંગ આવે એમ છે નહીં. આ એક પતંગ આવી ગઈ, દાદાએ કીધું કે આ પતંગ છે. બાકી અહીંયા જો
આઈ રે, આ બે માં કટિંગ લાગી જાય ને તો આવી જાય એક વાર.
જો એક અહીંયા ધોળી શકે છે અને બીજી છે.
અને આમથી થોડીક પતંગ આવે આવું લાગે છે, પણ પેલા અત્યારે આપણે બપોર પછી આવશે.
જો ગાઈઝ, આ કોથમરી, કોથમરી ગાઈઝ, કોથમરી આ જાય
પણ તો નહીં.
કો દેખાડ દો લે નારો. વાડી ગાઈઝ મેથી ધાણા બધું બકાલું થાય. અને આ જો લીંબુડી છે, પછી મીઠો લીમડો છે. કુવામાં જો પાણી જ નથી. હાલો કુવા ભાઈ ન રખાય ભાઈ, પડી જવું હોય તો. એટલે
આ છે અમારું સોનલ પેન.
જો આ મીઠો લીમડો કેટલો બધો, સિટીમાં 100 કિલો મળે. આ લીંબુ 500 ના કિલો.
લીંબુ 50.
સમય જોતા જોતા હાલવું પડે ને. આ ગાય છે શું કહેવાય ને, Solar plant.
સોનલ પેન.
તડકો હોય ને તડકો, જો સુરજ દાદા આમ ઓલી સાઈડ છે, ઓલી સાઈડ.
એ જો અહીંથી એક આવે.
ઓહો, ધોમમાં છે.
હું લેતો આવું.
ના નું આવે રે દે, ધોમમાં છે.
અમારી વાડી જવાઈ ગયો.
હવે અમે જઈએ છીએ ઘરે.
હવે ઘર બાજુ પડી. હવે અમને આશા નથી, કારણ કે પોર તો કેટલી પતંગો, આમ માણસો ઓછું પડતું, એટલી પતંગો આવતી. ઓને કાંઈ નથી. મંદી ગાઈસ, રીતસરની મંદી. આ ગાઈસ ડ્રીપ છે, ડ્રીપ હમણાં હમણાં અમે ગોઠવી છે. જો આ ડ્રીપ છે, એનો બધો આ પ્લાન્ટ છે. This is my વાડી. માય વાડી નથી એમ તો ફાર્મ. તો હાલો હવે ઘર બાજુ આવી. હમણાં હવે 10 વાગે આવશું કે તો અમે ને જોઈશું. અમારા ઘરથી ટાવર બધું દેખાય ને, ના બહુ પતંગો જાય છે. આવશું પાછા. ઓકે, હાલો ઘર બાજુ જાય. તમે કેટલા વાગ્યા સુધી અહીંયા છો?
જાવું જ છે મારે ઘરે હવે. મારે ઘરે જ જવું.
વાંધો નહીં. तो हेलो गाइस, तो अभी दिन के बज गए 2:30 यानी कि 2:30। तो हम लोग पतंग चगा रहे हैं, या यहाँ पे चगा रहे हैं। और मितू है, इसका नाम मित है। भाई यहाँ पे आजा, यहाँ पे मित है, देख सकते हो आप, इसकी शक्ल देख रहे हो। हाँ, इसकी खेच देखो। और ये हमारा पाडोसी ढाबा है, जो जो हम पतंग चगा रहे हैं, वहाँ पर वेदू है। बहुत सारी पतंग चग रही है यहाँ पे फिलहाल। तो हम पतंग चगा रहे हैं। वाड़ी पे जाएंगे थोड़ी देर बाद। टाटा पोरे બાબા હિન્દી ઠોકી દઉં છું, ઘડીક ગુજરાતી ને ઘડીક હિન્દી. એવું નથી, vlog હું હિન્દીમાં જોઉં ને બધા, એટલે મને ગુજરાતી બોલતા ઓછો ફાવે. કા રોજ જાય. ઘણી પતંગો ચગાવશો આમ તો અત્યારે તે કોઈ બાત નહીં, હમ પતંગ ચગાતે. હેલો ગાઈસ, હવે દિન કે બજ રહે 4:30 બજે. અત્યારે હું આવ્યો છું ફરતે વાડી. પતંગ ખૂટી ગઈ હતી ને તે હું ગામમાં પતંગ લેવા ગયો તો પણ પતંગ મને ક્યાંય મળે નહીં, એટલે પછી મેં કીધું પાદળી આંટો મારું. અને આ ભેંસ છે Soni Moni Tony, Sunday Monday Tuesday Wednesday Thursday Friday Saturday. હું વાય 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 કરે છે. આ બહુ ઓલી છું જો, બહુ થઈ ગયો અમારે. હા, બહુ પૈસા હારી. હા, પેલા બહુ ભૂંડી હતી, અત્યારે બહુ હારી થઈ.
શું કહેતા ગાય માતા છે, કાવ ગાય નીરું છે જી. આન બધું તો વનડે છે. खेतर में आए हो, वाह भाई वाह, फसल देखो भाई, घास, ગાય ગાય લે તું દગો ન દેતી હો, દગો નહીં દેવાનો. ભાઈ જો બોથું માર્યું મને લઈ કોણ જાય છે ઘરે, નકર એકલો આવ્યો છું. જો આન ઉપર 70-80% ભરોસો કરવાનો, આન ઉપર 100% કરવાનો, પણ આન ઉપર 10% 2% નહીં કરવાનું. જો જો પાસે જાવ ત્યારે જો શું છે આવું રામ, આ એકલા હોય ત્યારે બોથું મારી લેવી છે. લે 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 ગાય એટલે પણ એટલે ગાય હું ભેંસ પાદળી હું પાડી હઈ શું છે? હા એક નંબર. એટલે તમે કીધી આવ્યા આવ્યો તો બે અંદર આવ્યો તો ગાય આ શું છે અને આ શું છે? જો હાલો પતંગ
બોલ ને.
આવડા બે લગભગ આમ લીંડિયામાં ગયા હતા રખડવા, લીંડિયામાં ગયા હતા ને તો એ ભાઈ લીંડિયામાં ગયા હતા ને.
હા,
આ ભાઈ કોણ છે તમને ખબર છે? બધા નામ હું
કોણ હે?
કેટલા રોના ખબર સબસ્ક્રાઈબર છે?
274.
અત્યારે 76 થઈ ગયા.
76 કોને બે કર્યા?
હશે કોક ને ગમ્યો હશે vlog. આ યાદગીરી 10 વર્ષ પછી જોઈશું ત્યારે તું કેવડો મોટો થઈ ગયો છે. અહીંયા ઠેઠ પહોંચી જાય, અહીંયા ઠેઠ.
હાલો ને એવું આવી યા આને મોડું થાય છે તેમાં.
ઘેર જવું અમાર અમે ગાઈસ ધનનો લઈને આવ્યા હતા. ધનનો ગાડી દેખાડો, આ ધનનો ડાન ટાણાન ભાઈ ગાઈસ આપણી વાડે બહુ આગી નહીં તો ઓલો ટાવર દેખાય ને થોડુંક આગળ આપણું ઘર છે, આ રોડ છે.
હાલે
હાલો શાંતિથી ઘરે જશું. આપણે ચાવી કાઢવા દે. ગામમાં ક્યાંય પતંગ નથી મળતી બોલો.
આ ગામમાંથી પતંગ લાવેલા છે.
આ ધનોમાં એટલો બધો ફાયદો ને, સ્પ્લેન્ડરમાં કાંઈ સ્પેસ ન આવે, આમાં એટલો સ્પેસ આવે ને. જોઈ લો ખાલી ચલતા ફિરતા દતિયા.
હાલે ઉડાડી ઉડાડવી છે પણ આવતો નથી.
હાલો આ તો પાછું વળ લેવાય. પોકો પોકો
આ શું કરે? vlog બનાવે.
કેમેરો રેડી, આમથી આમ અને આમથી આમ, આમ કેસેટ ઘોડી કામ થવું પડે.
હેલો ગાઈસ, હું પહેલી વાર vlog કરું છું. આ મારો આશીષ ભાઈ પરમ મિત્ર છે. આજે ગાડી લઈને ક્યાં જવું છે?
ઘરે નહીં જવાનું.
હા
ગાઈઝ આ પેલી વાર રોનક vlog ઉતારે છે, મસ્ત ઉતારે છે. કમેન્ટ કરજે કેવું ઉતારે.
હેલો બેહો જલ્દી ઉત્તમભાઈ.
<laughs> કેમેરો હરખો પકડજે પાછો, તાર બાજુ કરતો.
એવું પડે ને.
હા, હાલ જવા દો. રેડી? થોડુંક આપણું બધું દેખાડજે પેલું બોલ.
હા, આ જો આ ભાઈ બાવળિયામાં છે. ઓલા ભાઈ પતંગ લે છે, લૂંટે છે, જોઈ લો તમે. સ્વિમિંગ તુમ.
તો ગાઈસ, અમે નીકળી ગયા છીએ ઘર બાજુ. ઘરે જઈશું, આ બરોબર પતંગ બતંગ સગાવશું. તારું કઈક બોલ,
હા, હવે અમે પતંગ ચગાવશું અને બહુ ને.
તારું મોઢું દેખાય
હાલો, હવે અમે નીકળી ગયા છે ઘરે. પછી ઘરે જઈને પતંગ ચગાવશું.
એ આવડા લૂંટે છે દેખાય.
આજે બે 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 ત્રણ છોકરા પતંગ લૂંટે છે, ત્રણ ચાર. આવડાને દોરો ભેગો કરશે અને એવું કરીને પતંગ લૂંટશે અને એમ કરશે.
તારું થાય
જો આ અમારા ગામમાં આટલી બધી પતંગ ઉડે છે, જોઈ લો આટલી બધી.
કાંઈ નહીં.
આમ પતંગો તમે જોઈ જોઈ થાકી જાવ, એટલી બધી પતંગ ઉડે.
હું બંધ કરી દેવા લાલ પતંગ લઈ ગઈ પડે કરી દો તારે
હા, અમે હવે ગામમાં પહોંચી ગયા છીએ.
આમ કરી દે
હા, હવે ઉત્તરાયણમાં પતંગ છે.
કરી દો તારો કેમેરો કરી. હા,
હવે ઘરે પહોંચી ગયા છે. અને આ આશીષભાઈ તો બહુ ફૂલ ગાડી હાકે છે. આ છેલ્લે વાળા છોડી રહ્યા.
તો ગાઈસ, એ હે પંથુ. હું પંથુ આપણી પબ્લિક ને કહીશ.
કઈ
હે ગાઈસ, અત્યારે બહુ પતંગો સગાશો.
હમ.
હું પંથુ તાની સગાવે નહીં પતંગો કેદી?
એ અહીંયા જ
હમણાં હું તને દઈશ પંથુ, હમણાં હું દઈશ. હાથ જ નહીં દે ભાઈ.
ભૂમિભાઈ પણ ઉડાડવા દેજો.
માવડે એવું તે ઘડી હું તને હમણાં દઈશ. હેઠો બે જજા કરે, નકર દઈશ જ નહીં. હીરા ચાડે છું,
હીરા ચોટાડે છે.
Hello guys, hello guys.
Hello, good evening friends. તો આજે ઉત્તરાયણ છે, તો બધા પતંગ ચગાવી રહ્યા છે, તો તમે જોઈ શકો છો. પણ ઉત્તરાયણ જેવું લાગતું તો નથી. જો બધા બેઠા છે.
તો ગાઈસ, મને તો કાંઈ આજની ઉત્તરાયણ બધું બહુ મજા ન આવી.
હું અત્યારમાં
પતંગ બહુ ચગતી નથી.
પતંગ.
મને કઈ જીભે ચાંદી પડે છે એટલે થોડીક મારે જીભે એવું બોલાય.
સંદો નાવજી આવે.
ભાઈ, અત્યારે થોડી ઘણી પતંગ ચગ ગઈ છે.
ઉત્તરાયણ જેવો માહોલ નથી પેલા જેવો, પણ થોડી થોડી
હવે આમ દેખાડાય.
જો અમારી એક જ ચગે છે.
હે તો અત્યારે હું ફિરકી પકડવામાં રહી ગયો છું. જો આ ફિરકી છે અને લાડુ પતંગ ચગાવે છે. સો ગાઈસ, લાડુ પતંગ ચગાવે છે. લાડુ ખેંચ તો કેવું ખેંચ. તો ગાઈસ, લાડુ પતંગ ચગાવે છે, હું ગાઈસ ફિરકી પકડું છું. બસ લ્યો, ઢીલ બહુ નહીં. સો ગાઈસ, હું ફિરકી પકડું છું અને લાડુ સગાવે છે. ખેંચ તો લાડુ કેવું ખેંચ. લ્યો ખેંચ તો ઝીણું ઝીણું. બસ લ્યો, બહુ ન ખેંચાય પછી. અરે રેવા દેજે, રેવા દે, કાપવાનું નથી.
તો ગાઈસ, હું જો પતંગ ચગાવું છું. મારી પતંગ ક્યાં છે તમને દેખાડું. આમ જો આ ઘીરે દેખાય છે. તમે બધા પણ પતંગ ચગાવતા હશે. તો પતંગ ચગાવવાની શું મજા આવે હો.
ઈ ઢીલ નો દેવાની.
એટલે બધા બહુ પતંગો ચગાવે છે. મને પણ મન થયું આજે પતંગ ચગાવવાનું, તો હું કોઈ દી ચગાવતી તો નથી, પણ ટ્રાય કરી. જો ભાઈ કાની કરે જો
બહુ લાંબો નો કરાય.
છે ને મસ્ત. કાકી જો હીરા ચોડે મારી પતંગ. તો જો હું પતંગ ચગાવું છું. મને બહુ ઉડાડવાનો શોખ, તો જો આજે હું પતંગ ચગાવું છું. મારી પતંગ દેખાય છે તમને? જોરાય. હા, કોણ આવ્યું આડું બીજું? તમે બધા પણ આજે પતંગ ચગાવતા હશો. તો મને તો બહુ મન થયું તો હું જો ચગાવું છું.
हेलो गाइस, अभी दिन के बज रहे 6:30, यानी कि 7 बजने वाले हैं। तो यहाँ पे हमारे पापा पतंग उड़ा रहे हैं। એટલે બાવા હિન્દી મારા પપ્પા પતંગ ચગાવે. એકદમ સિરિયો, એકદમ સિરિયો. અત્યારે આ પતંગ મળે, નકરા કેવા વિડીયો બનાવવા મળે. હા ભૈયા, હાલો. સો ગાઈસ, અત્યારે પતંગ ચગાવેલી છે.
હાલો ઝીલ દ્યો, vlog માં જ ચડાવવાનું.
તને હું વાંધો?
सो गाइस, ये फादर साहब है, ये मदर साहब है, यहाँ पे पतंग चगा रहे। बावा हिंदी घड़ी गुजराती घड़ी हिंदी।
એવું ના હાલે, ગુજરાતી બોલવાનું.
हालो, यहाँ पे मेरी मम्मी भी पतंग चगा रही है, देख सकते हो।
હા, હું આવીશ તોય. ક્યાં લેવા જવાનું? મને ગમે તું લઈ લે.
અત્યારે ઘણી બધી એમ તો પતંગ સગે છે. જો અહીંયા સગે, આ સમજો તમે જોઈ શકો છો, ઘણી બધી અત્યારે પતંગો સગે છે. ઓહો, તિતલિયા જો, આ તિતલિયા ઉડે, જોઈ શકો કેવા તિતલિયા ઉડે. તો અહીંયા મોટબા બે ગયા છે, અહીંયા જઈલો છે, અહીંયા પાડોશી લાડુ, જયદીપ અને મમ્મી પતંગ સગાવે છે. પપ્પા એ ફિરકી પકડે ઉપર.
દોરો ખેંચો ઉતાર આશીષ.
હા લે હાલો,
એક તો કબાટમાં પડી છે.
કોઈ કટ્ટા લગાડવા આવે ને એટલે હેઠે મૂકી દો. આ આવી પતંગ અત્યારે મળી, થીરીયો પતંગ અત્યારે આ પતંગ મળે. હવાઈ નામ ગોતતા એક થીરીયો જ ન આવે, ગલોટ જ થઈ જાય. અત્યારે મમ્મીને એને સગાવા થાય ને, હવે આ હાંસવી રાખવી પડશે કેટલા વર્ષો સુધી. વાહ ભાઈ, પતંગ અત્યારે બહુ સગે. આમ જો, આ જો અત્યારે કંઈક એવું લાગે કે નાના ઉત્તરાયણનો માહોલ છે. સ્ટાર્ટિંગમાં મને એવું લાગતું નાના ઉત્તરાયણ નથી, પણ અત્યારે હું જો તડકો ન લાગે ને એવું કાંઈ ન લાગે ને એટલે
હા, આવડે તો લઈ લે.
હું બંધ કરો ફોનમાં. આ મારા લાડુ બેન છે. હું મોટબા, તમે અમારા ફેમિલીને કહેશો કાંઈ નહીં. હાલો મોટબા, કાંઈ નહીં.
તો હું તમારી જોઈ લઈશ. મને ગમે.
હા, તો જોઈ.
ગાઈઝ, I hope તમને આ vlog પસંદ આવ્યો છે. આ vlog બધાને બહુ પસંદ આવ્યો છે. હેપી ઉત્તરાયણ. તો હવે આ vlog ને એન્ડ કરી, નવા નવા તહેવાર આવે એ સારી રીતે ઉજવશું. Thank you so much for watching, bye.